રાજ્યના ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રીની કેબિનેટમાં સ્પષ્ટ સૂચના. ઉર્જા અને સિંચાઈ મંત્રીને મુખ્યમંત્રીની સ્પષ્ટ સૂચના. ખેડૂતોનો પાક બગડે નહીં તે માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે. જે જિલ્લામાં વરસાદ નથી ત્યાં દસ કલાક વીજળી આપવા માટે સૂચના આપવામાં આવી. જ્યાં વરસાદ નથી ત્યાં સિંચાઈ માટે પાણી આપવા માટે સૂચના આપવામાં આવી છે. પંદર દિવસ સુધી દસ કલાક વીજળી આપવા મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી દીધી છે. સિંચાઈ માટે જેટલી જરૂર પડે તેટલું પાણી આપવા મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન આપણી જોડે લાઈવ જોડાયા છે. હિરેન, ખેડૂતો માટે આ જે છે મહત્વની સૂચના છે, મહત્વનો નિર્ણય કહી શકાય, કારણ કે હવે દસ કલાક વીજળી આપવી જ પડશે, પાણી આપવું જ પડશે. મુખ્યમંત્રીએ હિતમાં ખેડૂતોના આ સૂચના આપી છે, શું વિગતો મળી રહી છે?
આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે કેબિનેટ બેઠક મળી હતી તેની અંદર સતત વરસી રહેલા વરસાદ વચ્ચે થોડા છેલ્લા દિવસોથી વરસાદ ખેંચાયો છે તે અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આવા સંજોગોની અંદર કેટલા એવા જિલ્લા છે કે જેની અંદર ખેડૂતોને જે વાવણી કરી છે એ વાવણી નિષ્ફળ ના જાય, તેમનું ખાતર બિયારણ નિષ્ફળ ન જાય એ માટે થઈ ક્યાંક વીજળીની જરૂર છે તો ક્યાંક સિંચાઈ માટેના પાણીની પણ જરૂર છે. આ પ્રકારની ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચાના અંતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ અને સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને આ સૂચના આપી છે કે જે જગ્યાએ વીજળીની જરૂર છે આગામી પંદર દિવસ સતત એ જિલ્લાઓની અંદર કે જ્યાં વરસાદ નથી થયો ત્યાં દસ કલાક વીજળી આપવામાં આવે અને આ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવે. આ ઉપરાંત સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયાને એ સૂચના આપવામાં આવી છે કે ખેડૂતોને જ્યાં સિંચાઈ માટે પાણીની જરૂર છે, એવું નહીં કે ટાઈમ બાઉન્ડ, પરંતુ જેટલા પાણીની જરૂર છે એટલું પાણી આપવામાં આવે, જેથી કરી અને ખેડૂતોએ જે મહેનત કરી છે, તેમણે જે વાવણી કરી છે અને તેની અંદર ખાતર બિયારણનો જે ખર્ચ ગયો છે એ ખર્ચ એળે ન જાય, તેમને ફરીથી વાવણી ન કરવી પડે એ માટે થઈ અને વીજળી જિલ્લાઓની અંદર પંદર દિવસ સુધી સતત દસ કલાક આપવામાં આવે અને જ્યાં પણ સિંચાઈના પાણીની જરૂર છે, જ્યાં વરસાદ ખેંચાયો છે, વરસાદ આધારિત ખેતી થાય છે જે જિલ્લામાં, જેની પાસે બીજું કોઈ ઓપ્શન નથી, હા તેમને નહેર કે કેનાલ માટેનો ઓપ્શન છે, તો ત્યાં પાણી છોડી અને સિંચાઈ માટેનું પૂરતું પાણી જેટલું ખેડૂતોને જરૂર છે એટલું પાણી આપવાની સ્પષ્ટ સૂચના આ બંને વિભાગોને, બંને મંત્રીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર હિરેન વિગતો આપવા માટે. તો આ સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે મુખ્યમંત્રી તરફથી કે જેના કારણે ખેડૂતોને ખૂબ જ ફાયદો થવાનો છે.